Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને ટૂંકા મનનથી કરીએ. કેમ કે ઇઝરાયેલનો દેવ યહોવા એમ કહે છે, જે દિવસે હું ધરતી પર વરસાદ વરસાવીશ ત્યાં સુધી માટલીમાંનો મેંદો થઈ રહેશે નહીં ને કુંડીમાંનું તેલ ખૂટી જશે નહીં. રાજાઓનો પેલું પુસ્તક અને 17મો અધ્યાય 14મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ધન્ય નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. પાછલા કેટલાક દિવસથી આપણે આ શાસ્ત્ર ભાગ પર મનન અભ્યાસ કરી રહ્યા છે અને પ્રભુ ની તેમની કૃપામાં ખૂબ અદ્ભુત બાબતો આપણી આગળ પ્રગટ કરી રહ્યા છે. પ્રભુનો આભાર માનીએ છીએ. એલિયા દેવની આજ્ઞા અનુસાર સારફતમાં છે. સ્ત્રીનો ભેટો થયો. સ્ત્રીએ તેની આપવીતી જણાવી, દુઃખ, પીડા, વ્યથા, મુશ્કેલી એ બધું સાંભળી પછી પણ એલિયાએ જે કહ્યું એ ધ્યાન આપવા જેવું છે, જેને આપણે પાછલા 2-3 દિવસથી જોતા આવ્યા છે. બીમાં જઈને તારા કહેવા મુજબ કર, તો પણ પહેલાં મારે માટે તેમાંથી એક નાની રોટલી કરીને મારી પાસે અહીં લઈ આવ, પછી તારે સારું તથા તારા દીકરાને સારું કરજે. એનું કારણ એલિયાનો ઈશ્વર પરનો ગજબનો વિશ્વાસ, ભરોસો છે. પણ સાથે સાથે આપણ માણસને એમ પણ થાય કે જોને આ બિચારી વિધવાબાઈ, એનું એકનું એક બાળક, એની પાસે હવે કશું રહ્યું નથી, જે છે એ પણ હવે છેલ્લું જ છે અને એ પણ આ એલિયા માંગે છે. કદાચ હાલના જમાનામાં આવું થાત તો તો મરી ગયા, આગળ પણ હું કહી ચૂક્યો છું. એવા માછલા ધોવાય કે ભાઈ સાહેબ પૂછો મત. આવો સેવક જોને એને આ બિચારી ગરીબ વિધવા સ્ત્રી અને એના દીકરાની જરાય પડી નથી ને બસ એનું પેટ ભરવા એમની પાસે જે છે એ પણ લઈ લેવા માંગે છે. સ્વાર્થી વગેરે, ખબર નહીં બીજું શું શું. પણ હું અહીં વધુ નથી લખતો અને કહેતો, કારણ કે આપ સર્વ મારાથી વધારે અનુભવી છો. અને સોશિયલ મીડિયા પર તો અમુક ખાસ પ્રકારના લોકો સ્વાર્થી સેવક, ભૂખમરો, પડાવી લેનાર, લોહી ચૂસનારી જડો, ઘેટાના વેશમાં વરુ વગેરે વગેરે મથાળા મારી ધડાધડ લખી નાખત. પણ એ જે બધું થાય છે, કરવામાં આવે છે અથવા તો કરાવવામાં આવે છે, એની પાછળ ઈશ્વરની અકળ દૈવીય યોજનાને આપણે જોઈ નથી શકતા. એલિયા આવી પરિસ્થિતિમાંથી પસાર થતી સ્ત્રી પાસે આવી માંગણી કરી રીતસરની જીદ અથવા હક જતાવતા હોય એમ લાગે છે. એ જે હોય એ, જે સ્ત્રીએ બધી આપવીતી જણાવી સાંભળીને, એ જે હોય તે, એ હું કંઈ ન જાણું, બસ તું મારા માટે એક નાની રોટલી લઈ આવ, પછી તું ને તારો દીકરો. આવ ધીરજ, વિશ્વાસ, કસોટીની પરાકાષ્ઠા. પણ એ સ્ત્રી અને એ પાછી વિધવા અને પાછો દુકાળનો સમય, છતાં એ સ્ત્રી પણ ગાજી જાય એવી નથી. આવા ભયંકર વિપરીત સમય, સંજોગો અને પરિસ્થિતિમાં પણ હવે છેલ્લું જે કંઈ છે એ ખાઈને પછીથી મરી જવાની માનસિક તૈયારી કરી મન બનાવી ચૂકેલી એ સ્ત્રીએ જઈને એલિયાના કહ્યા મુજબ જ કર્યું. તેણે આપણી જેમ એમ ના વિચાર્યું, એમ ના કર્યું કે મારું શું થશે, મારા દીકરાનું શું થશે, પણ વિશ્વાસથી તેણે તે કર્યું. પરિણામ આપણી સામે છે. આ વચન 14મું બહુ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, ખૂટશે નહીં. તેણીએ તેણે તથા તેણીના ઘરનાએ ઘણા દિવસો સુધી ખાધું, ખૂટ્યું નહીં. ને આપણા ભંડારો તો સાહેબ ભર્યા પડ્યા, ભલે ને સડી જાય, ફેંકી દેવાય, પણ જો કોઈ જરૂરિયાતમંદને મુઠ્ઠીભર મદદ કરી હોય. યહોવા દેવના વચન મુજબ માટલીમાંનો મેંદો થઈ રહ્યો નહીં ને કુંડીમાંનું તેલ ખૂટી ગયું નહીં. આપણા વિશે શું? મેં આપણા સ્વભાવ વિશે ઉપર થોડો ઇશારો કર્યો જ છે. આપણું વલણ એ હશે કે આ સેવક, એનો પરિવાર વગેરેનું જે થવાનું હોય તે થાય, અમારે શું? તંગીમાં, ખેંચમાં, આ ભારે આગ દઝાડતી મોંઘવારીમાં, દુકાળ, ભૂકંપ, આગ, કુદરતી આફત, માનવસર્જિત આફત, મહામારી જેવી અનેક આફતમાં લોકો અપેક્ષા રાખે કે મદદ મળે. મહિને 50,000 કમાતો હોય એને પણ મહિનાની આખર તારીખે ભીંસ પડે છે. તો વિચારો, મહિને 5-10 આવી મોંઘવારીમાં 5-10 હજારમાં સેવકનું અને તેમના પરિવારનું શું થતું હશે? તેમ છતાં તે આનંદથી કોઈ પણ જાતની ફરિયાદ વગર, અપેક્ષા વગર સેવા કરે. આપત્તિના સમયમાં કેટલાય કીટની અપેક્ષા રાખી હશે, મળી પણ હશે.
કદી તમારા સેવક વિશે તમે વિચાર્યું કે એ શું, એનું શું, એના કુટુંબનું શું, એ શું કરતા હશે? રોજ લાવીને રોજ ખાનાર મજૂર વર્ગ, ફૂટપાથ પર પડી રહેનારા લોકો, મધ્યમ વર્ગી પરિવારોનું શું થતું હશે? પ્રભુ પૂરું પાડશે અને પાડે જ છે, પણ આપણી જવાબદારી નથી શું? એનાથી આપણે છટકી શકતા નથી. પણ આપણે સ્વકેન્દ્રી, સ્વાર્થી બની બસ સંકુચિત થઈ ગયા છે. મારે, મારું, મારા ઘરનો જ જોવાનું. અને બેશક એ વાતમાં કોઈ જ બેમત નથી કે આપણે આ સ્ત્રીએ એ સમયમાં જે કર્યું અને એ પણ આવી ભયંકર ગંભીર પરિસ્થિતિમાં જે કર્યું, એવું આજે પણ સાધન સંપન્ન, સમૃદ્ધ અને બધું જ હોવા છતાં પણ હરગીજ હરગીજ નહીં કરી શકીએ. ભલે આપણી પાસે બધું જ હોય, પૂરતું હોય, અખૂટ હોય, ભરપૂર હોય, બેસુમાર હોય, આજે આ સ્ત્રી, ભલા માણસ, એક વિધવા ગરીબ સ્ત્રી આપણને નમૂનો આપે છે. ઈશ્વર પર ભરોસો અને ઈશ્વરના સેવકોની સરભરા. એમ કહી શકાય કે આ સ્ત્રીએ પણ પેલી નવા કરારની વિધવાએ મંદિરમાં જે બે દમડી નાખી, માર્કની લખેલી સુવાર્તા 12મા અધ્યાયમાં આ પ્રસંગ છે, જેની નોંધ પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે લીધી. એણે પોતાનું જે કંઈ પોતાની પાસે હતું એ સર્વસ્વ આપી દીધું અને પ્રભુ ઈસુએ ખુદ તેની કદર કરી. તેમ આ વિધવા સ્ત્રીએ પણ પોતાનું જે કંઈ હતું, ભલે માટલીમાંનો થોડો મુઠ્ઠીભર મેંદો અને કુંડીમાંનું થોડું તેલ, પણ એ જે કંઈ પણ હતું એ સર્વસ્વ એનું હતું, એ બધું જ એ સર્વ તેણે આપી દીધું. અને દેવે ચમત્કારિક રીતે એ અર્પેલું થોડું જૂજ સ્વાર્પણને આશીર્વાદ આપી તેમના સેવક એલિયા તે સ્ત્રી અને તેના દીકરા તથા ઘરનાનું ઘણા દિવસો સુધી પોષણ કર્યું. કંઈક પામવા માટે કશુંક તો જતું કરવું પડે સાહેબ. હું આ પણ પકડી રાખું અને પેલું પણ પકડી રાખું તો એક દિવસ હું ના ઘરનો કે ઘાટના જેવો થઈશ. અને માટે વિશ્વાસ રાખો તો પૂરો રાખો, અને શક્ય હોય ને થાય એ તમામ મદદ દેવના સેવક, તેમનો પરિવાર, ગરીબ, લાચાર, વિધવા, અનાથ, બીમાર, જરૂરિયાતમંદ પરિવારોને પણ કરતા રહો અને તમે જોશો દેવ બાપ તેનો બદલો અચૂક આપશે. આજે જ તમારી મંડળીના સેવક, મિશનરી, સુવાર્તિક, પાળક કોઈ પણ હોય એની ખબર પૂછો, બે શબ્દ સારા કહો, તેમને ઉત્તેજન આપો, તેમને હિંમત આપો અને કહો કે અમે તમારી સાથે છે.
એનો ભાર હળવો થઈ જશે. અને કમસે કમ કશું ના કરો તો મહેરબાની કરીને કનડશો નહીં, હેરાન કરશો નહીં, સતાવણી કરશો નહીં, એમના માટે પ્રાર્થના કરજો. પ્રભુ સમજવાના માટે સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, ભલે અમારી પાસે અમારી દ્રષ્ટિમાં નાનો અને અપૂરતો લાગતો જથ્થો હોય, આવડત હોય, આશીર્વાદો હોય, પણ અમે તેમને તમારી પાસે લાવીએ, આપીએ અને વપરાઈએ. કૃપા કરી આ બધી બાબતો સમજવાના માટે અમારા સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.